નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણે બધાએ હું હું કરી રહ્યા છીએ. હું ફલાણા ભાઈ છું, હું ફલાણા ભાઈ છું, હું આમ છું, હું તેમ છું. તો આપણે જે નામ કહીએ છીએ કે તમે મને ઓળખતા નથી, મારું નામ શું છે, હું કોણ છું, તમે મને ઓળખતા નથી, તો આ નામ શું છે? આપણે નામ કોને કહીએ છીએ? તો આપણે પહેલાં તો આપણા શરીરમાં આપણા નામને ગોતવાનું છે કે આ શરીરમાં તમારું નામ ક્યાં પડ્યું છે, અને જેને નામને ગોત્યું એનો બેડો પાર થઈ ગયો. તો સાહેબ, એટલું તો વિચારો કે જ્યારે તમારો જન્મ થાય છે ત્યારે તમારું મનગમતું નામ તમે રાખી શકતા નથી, અને જન્મ થાય છે ત્યારે તમારું નામ હોતું જ નથી, તમે ખુદ અનામી હોવ છો અને તમારું નામ તમે ગ્રામ પંચાયતમાં લખાવી પણ શકતા નથી. અને જ્યારે તમારું મૃત્યુ થાય છે ત્યારે તમારું નામ મટી જાય છે અને મરણ વખતે શરીરનું નામ લાશ બની જાય છે. માનો કે કોઈક માણસ રમેશભાઈ મરી ગયા, તો રમેશભાઈ જ્યાં સુધી જીવતા હતા, જ્યાં સુધી એમના અંદર શ્વાસની પ્રક્રિયા ચાલુ હતી, જ્યાં સુધી એમના અંદર જીવાત્મા હતો, ત્યાં સુધી એ નીચે સૂઈ ગયા હોય તો આપણે એમ કહીએ કે ભાઈ રમેશભાઈ સૂઈ ગયા છે, રામભાઈ સૂઈ ગયા છે. પરંતુ આ શરીરમાંથી ઉર્જારૂપી જીવાત્મા નીકળી જાય પછી ત્યાં રમેશભાઈ રહેતા નથી, ત્યાં લાશ શબ્દ આવી જાય છે, ત્યાં મળદું શબ્દ આવી જાય છે અને છેલ્લે તમારું નામ કોઈ બીજું કમી કરાવે છે. તો પછી શું ખોટે ખોટા હું હું કરવા મંડાઈ ગયા છો?
અને પહેલાં તમારા શરીર ઉપર આંગળી રાખીને તો બતાવો કે આ રહ્યો હું. ધારો કે તમારું નામ રામ છે, તો શું તમે તમારા શરીર ઉપર આંગળી મૂકીને બતાવી શકશો કે આ રહ્યો રામ, આ રામનું શરીર છે? તમે તમારા શરીરના જે અંગ ઉપર આંગળી મૂકશો તે તમારા શરીરનો અવયવ હશે, તમારા શરીરનો ભાગ હશે, પરંતુ તમે ક્યાંય નહીં હોય, તમે ક્યાંય નહીં દેખાઓ. આખા શરીરમાં તમારું નામ તમને ક્યાંય નહીં દેખાય. આ શરીર બધા જ અવયવો ભેગા મળે છે અને તે ભેગા મળેલા અવયવોને લીધે જ આપણને શરીર દેખાય છે. તમારો હાથ જુદો થઈ જાય કે તમારો પગ જુદો થઈ જાય તો તમારો અવયવ જુદો થઈ જાય છે, તમારું શરીર જુદું થતું નથી. તો પહેલાં તો એ જ વિચાર કરી લો કે હું જેને મારું શરીર મારું શરીર કહું છું અને જે શરીરનું નામ હું રામ રાખવામાં આવ્યું છે તે શરીર પણ હું નથી અને તે રાખેલું રામનું નામ પણ હું નથી. અને જો તમે જ શરીર હોય અને તમારા શરીરનું નામ રામ રાખ્યું હોય તો પછી તમે શરીર ઉપર આંગળી મૂકીને બતાવી કેમ શકતા નથી કે આ રહ્યા રામભાઈ, જોઈ લો. બીજું કે જ્યારે તમારો જન્મ થયો ત્યારે શરીર જ જન્મ્યું હતું, નામનો તો કોઈ જન્મ થયો જ નથી. તમે જન્મ્યા ત્યારે અનામી જ હતા, તમારું કોઈ નામ જ નહોતું, તો નામનો જ જન્મ થયો હતો અને તમને આ નામ સંસારે આપેલું છે, તો તે નામ તમારું નથી. બીજું કે જ્યારે માણસ મરી જાય છે, શરીર છૂટી જાય છે, ત્યારે જે શરીર ધરતી ઉપર પડ્યું હોય છે તેને રામભાઈ સૂતા છે એમ ના કહેવાય. ત્યાં જીવાત્માના ગયા પછી રામભાઈ નીકળી જાય છે, ફક્ત લાશ પડી છે, ફક્ત મળદું પડ્યું છે એમ જ કહેવાય. તો ત્યારે પણ તમારું નામ નીકળી જાય છે અને નામની જગ્યાએ લાશ અથવા મળદું કહેવાય છે. તો જન્મ પહેલાં નામ ન હતું અને મૃત્યુ પછી પણ તમારું નામ નથી રહેતું. તો એક વાત તો નક્કી જ છે કે નામ મિથ્યા છે, નામ ખોટું છે. તો પછી આખું જીવન તમે હું હું કોને કરી રહ્યા છો? અને તમે જેને હું હું કરો છો એનું કોઈ નામ નથી. તો એ હુંને ઓળખો તો જ તમારું કલ્યાણ થઈ જશે. આપણે દરેક વાતમાં હું હું કરીએ છીએ. જેમ આખો દિવસ કબૂતર ઘૂ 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 કરે, એમ આપણે આખો દિવસ હું હું આમ છું ને હું તેમ છું ને હું ઢેકણો છું ને હું પૂંછડો છું ને હું આમ કરી નાખું ને હું તેમ કરી નાખું ને મને તું ઓળખતો નથી ને હું કોણ છું ને, આ બધી આપણે લપ કરીએ છીએ. પરંતુ આ બધું ખોટું જ છે, કારણ કે આ શરીરમાં હું જેવી કોઈ વસ્તુ છે જ નહીં. અને જેને આપણે હું હું કહીએ છીએ તે વસ્તુ કોઈ બહાર નથી, એ વસ્તુ અંદર પડી છે, તે સ્વયં આત્મા જ છે. અને જેને હું પણાને ઓળખી લીધો કે હું કોણ છું, તો જ તેનું કલ્યાણ થાય છે, તો જ એની મુક્તિ થાય છે. બાકી તો લક્ષ 84ની જેલ આપણા માટે તૈયાર છે, એમાંથી કોઈ આપણને બહાર કાઢી શકતું નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.